થરાદ તાલુકાના લુવાણા કળશ ગામની અંદર પ્રાચીનકાળ વખત નું કલેશહર માતાજીનું મંદિર બનાસકાંઠા અને રાજસ્થાનની સરહદે આવેલ છે અને વરસમાં બે વખત ભવ્ય મોટો મેળો ભરાય છે અને હોળી પછી સાતમ, આઠમ અને નમ આ 3 દિવસ માતાજીનો ભવ્ય મેળો ભરાય છે અને આ 3 દિવસ માતાજીને દહીં અને ઘી અને માતરનો ઠંડો પ્રસાદ ચડાવવામાં આવે છે અને ગમે તેવો ભયંકર રોગ થયો હોય તો માનતા રાખવાથી રોગ મટી જાય છે અને ભાવિ ભક્તો માતાજીને દર્શનને આવે છે અને દરેક વ્યક્તિ ચાંદીની આંખ ચડાવે છે અને ચાંદીની આંખ ચઢાવવાથી કોઈને આંખ દુખાવામાં આવતી નથી અને કાનનો રેળો ચઢાવવાથી કાનમાં થતી બીમારી મટી જાય છે. માતાજીના દર્શનનો લાભ ભાવિ ભક્તો લે છે. આ 3 દિવસે કલેશહર માતાજી શીતળા માતાજી રૂપ ધારણ કરે છે અને કલેશહર માતાજી અને કલેશહર માતાજી અને આ મંદિર 1100 વર્ષ પ્રાચીન મંદિર છે અને કલેશહર માતાજીના પૂજારી નરસિંહભાઈ એચ દવે સવાર સાંજ બે ટાઈમ પૂજાપાઠ અર્ચના શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર કરી કલેશહર માતાજીની આરતી અને પૂજાપાઠ કરે છે અને આસો મહિનાની નવરાત્રી 9 દિવસ ભવ્ય આયોજન કરવામાં આવે છે અને આ મંદિર ચમત્કારી છે, જે પણ ભાવિ ભક્તો પોતાની માનતા રાખવાથી માનતા માતાજી પૂરી કરે છે અને કલેશહર માતાજીની સિંહની અસવારી છે અને માતાજીના 20 હાથ મહિષાસુર મર્દિની અને કલેશહર માતાજી નામ છે અને કોઈ પણ ભાવિ ભક્તો માનતા રાખે તો પોતાની માનતા અવશ્ય માતાજી પૂરી કરે છે અને માતાજીના સાનિધ્યમાં લુવાણા ગામના સાથ સહકારથી અને સહયોગથી ની સોટાની રળાવું ગાયોની સેવા થાય છે અને આ ભગીરથ કાર્યમાં ગૌ ભક્તો અને તેમની ટીમ દ્વારા ગાયોની સેવા કરવામાં આવે છે અને આ ગામની અંદર બે મોટા ગઢ હતા, આથમણો દરબારોનો ગઢ અને ઉગમણો કાળમાં રાજપૂતનો ગઢ. લોયારાણા ગઢ મોટો શહેર હતો અને કંસારા રહેતા હતા અને એના પછી દરબારો આવ્યા અને એના પછી લોકશાહી આવી અને કલેશહર માતાજીની સામે વાવ છે અને 1100 વર્ષ જૂના પ્રાચીન કાળ વખતનું મંદિર આવેલું છે. ઉજળી તળાવમાં કલેશહર માતાજીનો ઇતિહાસ છે અને કળશ મૂકવાથી અને કળશ સ્થાપના કરીને આ ગામનું નામ લુવાણા કળશ નામ પડેલ છે અને પ્રાચીન કાળ વખતમાં માટી અને લાલ ઈંટો આ મંદિર બનાવેલ છે. હજારો વર્ષો જૂનો આ પ્રચા ધારી મંદિર આવેલું છે. આ મંદિરને ક્યારે બનાવ અને ક્યારે પ્રતિષ્ઠા તેઓ હજી સુધી કોઈ ઉલ્લેખ કરેલ નથી અને નથી ઉલ્લેખ કરવામાં આવેલ. માતાજીને સિંહ ઉપર અસવારી છે અને મહિષાસુર મર્દની છે, 20 હાથ અને કલિયુગની આ પ્રચારધારી મંદિર આવેલ. રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.
થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે 3 દિવસીય માતાજીનો મેળો ભરાવાનો છે. 21, 22 ને 23 તારીખ, સાતમ આઠમ નામ આ સાલ. તો તમામ ભાવિ ભક્તોને આમંત્રણ આપવામાં આવે છે. નરસિંહભાઈ દવે, ગામ લુવાણા કળશ, કલેસર માતાજીના પૂજારી.
લુવાણા કળશ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય લોકમેળો ભરાવા જઈ રહ્યો છે, ત્યારે હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેને લઈને આપણી વચ્ચે ગામના સરપંચ અને કલેહર માતાજીના પૂજારી સહિતના જે અન્ય ગ્રામ લોકો છે એ પણ ઉપસ્થિત છે. તો આપણે સરપંચને પૂછ્યું, સરપંચ, હાલમાં જે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી કલેસર માતાજીનો ભવ્ય મેળો ભરાવા જઈ રહ્યો છે, શું કહેશો?
આજ લુવાણા મુકામે તારીખ 21, 22 ને 23 3 દિવસનો મેળો યોજાઈ રહ્યો છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને ખૂબ હાર્દિક હાર્દિક આમંત્રણ સરપંચ તરીકે આપું છું.
તો જે આ મેળો ભરાઈ રહ્યો છે, તો એમાં આ વખતે કઈ કઈ એવી મનોરંજનની પ્રવૃત્તિઓ છે કે જેના દ્વારા આનંદ મેળો યોજાશે?
આ સાલ એક મેળાની અંદર હોંડીને ચકડોળ બે નવા આવેલા છે કે વર્ષમાં કોઈ વખત આવેલ જ નથી, કે મોટામાં મોટો ચકડોળને હોંડી આવેલ છે. આમ તો પહેલાં 2 દિવસ મેળો ભરાતો હતો, પણ હમણાં છેલ્લા 10-15 વર્ષથી 3 દિવસનો મેળો કર્યો છે અને હજારો વર્ષ પુરાણો મા જગદંબાનું મંદિર છે. છઠને દિવસે ટાઢું રોધવામાં આવે છે અને સાતમ દિવસે માતાજીને પ્રસાદ ચડાવવામાં આવે છે.
તો હાલમાં જે મેળો ભરાવા જઈ રહ્યો છે, જોકે ગત વર્ષે તો જે આનંદ મેળો હતો એ નહીવત રાખવામાં આવ્યો હતો, પરંતુ આ વર્ષે એક કંઈ ભવ્ય આનંદ મેળો ભરાવા જઈ રહ્યો છે, તો કેવી ખુશી છે?
ખુશી સારી છે અને માતાજીની મહેરબાની છે. વર્ષોથી લગભગ 300-400 વર્ષ થઈ ગયા છે અને માતાજીની ખૂબ લહેર છે ગામમાં બીજે બધે આમ આખા ઓળખેલું ગામડા તમામ.
જે આ માતાજીનો અહીં કયા કયા એવા પરચા છે જેના કારણે અહીંયા આ મેળો ભરાઈ રહ્યો છે?
હું તો માતાજી સ્પેશિયલ ઓખાના ડૉક્ટરનું એવું કામ કરે છે, એટલે ખાસ કરીને આજુબાજુના ગામડાઓને ખબર જ છે કે માતાજીને ઓખોની મનતા કરે છે. 12 મહિને 12 મહિને ઘર દીઠ જેટલા માણસો હોય એની તમામ ઓખો ચડાવવામાં આવે છે અને એના કારણે કોઈ દિવસ કોઈ પણ ઓખો કોઈને દુખતી નથી, એટલે માતાજી ઉપર શ્રદ્ધા છે. લંબીમાં પણ માતાજી ખૂબ પરચા હારા આલ્યા છે. કોરોનામાં પણ ખૂબ હવન થયો હતો, એટલે પરચા ખૂબ હારા આલ્યા છે અને આજુબાજુની પબ્લિક ખૂબ માતાજીને મોને છે. એટલે સરપંચ તરીકે ખૂબ હાર્દિક હાર્દિક ભાઈઓને બહેનોને આમંત્રણ આપું છું કે આપ આવો, મેળાની શોભા બઢાવો.
તો અહીંયા તમે પૂજારી તરીકે દરેક લોકોને શું સંદેશો આપશો?
બસ માતાજીના દર્શન કરવા માટે આવો અને માતાજીને પ્રસાદ ચડાવો અને પ્રસાદ લ્યો અને મેળાની અંદર ફરો અને મેળાનો આનંદ લ્યો.
તો જે પ્રમાણે જે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શ્રી કલેશ્વર માતાજીના સાનિધ્યમાં લોકમેળો ભરાવા જઈ રહ્યો છે, જેને લઈને તડામાર હાલમાં તૈયારીઓ ચાલી રહી છે. જોકે આ મેળો ભવ્યથી અતિ ભવ્ય મેળો ભરાવાનો હોય, ગામના સરપંચ અને મંદિરના પૂજારી નરસિંહભાઈ દ્વારા સર્વે ગ્રામજનોને અને આજુબાજુની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અરવિંદ પુરોહિત, નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલ, થરાદ.